જો તીર્થભાઈ જો, વાહ વાહ વાહ. મારા મલક ના મેના રાણી ધીમા ધીમા. હર મહાદેવ, જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
ભાઈ અત્યારે છે ને અમે ઢોરમાલનું કર્યું, એક વિડીયો એન્ડ કર્યો, અહીંયા બીજો વિડીયો શરૂ કરી દીધો. આપણે ક્યાં જવાનું છે?
ગામમાં જવાનું છે રામાપીરના મંદિરે, મેલડીમાં.
અને આના આગલા વિડીયો ક્યાં ગયા હતા?
અને આગલે વિડીયોમાં ગયા હતા માતાજી
વાચ્યા અને દાદાએ.
દાદા એ ભાવડા.
અને હવે જવાનું છે અમારે ગામમાં રામાપીરના મંદિરે અને મેલડીમાના મંદિરે. તો અત્યારે અમે જઈએ છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે ફટોફટ નીકળે જ જાવી. તો હાલો ભાઈ, વિડીયોમાં બન્યા રહેજો, કન્ટિન્યુ ટુ વ્લોગ. અત્યારે જ છો ને? હાલો ભાઈ તીર્થભાઈ, હાલો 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 તીર્થભાઈ, હાલો હાલો, આપણે જઈએ રામાપીરના મંદિરે. હાલો હાલ, આંગળી પકડી લે. તીર્થભાઈ આરામમાં છે ને આવડા બધા જો હવે એની વ્યવસ્થા પાછું ઠેલો બેલો ભરી લે એટલે પાછા ફટોફટ રામાપીરના મંદિરે જઈએ. તો વિડીયોમાં રહેજો. હાલો ભાઈ મિત્રો, અત્યારે હે ને મારા સંબંધીની વાડી, એટલે કે અમારે હે ને મારા હાળાની વાડીએ પહોંચી ગયા હતા. અને અત્યારે જો બધા આવ્યા હતા અને જે મહેમાન બેઠા છે અને હવે અહીંથી જવાનું છે મંદિરે. ભાઈ મંદિરમાં જેટલા વચ્ચે હગા આવવાના જ બધા લઈ લેવાના છે. કાબા હવે કોઈ હગું આવે છે?
હે, હવે કોઈ નહીં આવે, સીધા મંદિરે હાલો.
હવે કોઈ સગું આવે છે? એમ આવતા હોય તો જાય.
વરસાદ આવ્યો, કુશલી ભૂલી ગયા અને મામાની છત્રી લીધી.
હા, મામા છત્રી ઉડી જાય, તીર્થના મામાની છત્રી જાય. હાલો મિત્રો, હવે જઈએ આગળ અને મંદિરે સીધા. હા તો વિડીયોમાં બન્યા રહેજો, જોવા મળશે આગળ કંઈક નવું. હાલો મિત્રો, ભાઈ રામાપીરના મંદિરે આવી ગયા. આ જો લખી નાખો બધા કમેન્ટમાં જય રામાપીર. જો તીર્થભાઈ જો, વાહ વાહ વાહ, જય રામાપીર.
આમ કે જય રામાપીર એમ.
બસ લો, લઈ લો. ઢીસણિયા વાળા છે.
એ રામાપીર ને કે છે જય રામાપીર,
જય રામાપીર.
જય રામાપીર.
હાલો બધા પગે લાગી લ્યો, પછી અહીંથી જવાનું છે મેલડી માતાજીના મંદિરે. તીર્થ સીધો હુઈ જા, સીધો થુવે જ નહીં.
પડખતરી નો
હા, આ અમારા ગામનું રામદેવપીરનું મંદિર છે. ક્યારેક આખો વિડીયો તમને બતાવીશ. બધા કોમેન્ટમાં જય રામાપીર લખવાનું ભૂલતા નહીં. બાર બાર પ્રસાદી દઈ દે ફટોફટ.
એમને દઈ દઈને પાય.
દીવા કર્યા, હવન કર્યો, ત્યાર પછી પ્રસાદી લઈ લીધી છે હવે. અને હવે અહીંથી જઈશું મેલડી માતાજીના મંદિરે. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. ઓકે.
હાલો મિત્રો, ગયા હતા આપણે મંદિરે અને મંદિરે બે જગ્યાએ ગામમાં જઈને પાછા હોત આવ્યા. અત્યારે પાછા પશુપાલનનું પાવા મળ્યો છું. જો અડધા પશુ પાઈ દીધા છે ને અત્યારે પાડી પાણી પીવે છે અને ખાલી આવે જો કે મારા મલક ના મેના રાણી ધીમા ધીમા હાલો ને અહિલા કોણ કરશે? હાલો મિત્રો, ભાઈ જો અત્યારે ધુમાડો કર્યો છે ને બધા પશુને મસ્ત મજાનો, કેમ કે માખું ન કંદડે. અને મારા મમ્મી આ બાજુ બધા શું કરે છે તમને બતાવું. મારા મમ્મી ખેતરમાં છે, તો હાલો ત્યાં જાઓ. હાલો મિત્રો, અત્યારે જો એક ફેમસ માણસ એટલે કે બહુ મોટા ખેડૂતને આપણે મળવા આવ્યા છીએ. બસ શું કેવું તમારું, કે તમારે માંડવી શું કરે?
માંડવી તો અસલ થઈ ગઈ, મોટી મોટી.
જલસા કરવા મળી.
હા,
એકવાર નીંદવાની છે ને જર્દી રહી ગઈ.
થોડીક રહી ગઈ.
હા, તમે મકાઈ વાટો છો?
હવે મકાઈ વાટવા મળે તો
જો મારા બા મોટે મોટે મકાઈ થઈ ગઈ ને એટલે વાઢવા મળે. પછી હું હાથીમાં ભાંગી જવાની. એક પાથરો અહીંયા છે, એક પાથરો અહીંયા છે. હવે હું એ હારીશ ને મારા બા છે ને થોડીક વાઢી લે ગાયું હારું.
શીવડાઈ ગયા.
ક્યાં આ ચીબડી, આ ચીબડી પણ એ ખેંચી જ નાખવાનો હોય ને આપણે શું માંડવી એમ કરવા શું થાય, તૂટી જાય હાથી હજુ.
ક્યાં ગયું?
આમ સાહે સડી ગયો હોય ને તો પડ્યો રે, બાકી પાટલામાં ગુથાઈ ગયો એટલે પૂરો. મકાઈ પછી ભાંગી જાય. આપણે હાથી આપીને સનેડો એટલે મકાઈ ઊંથી ભાંગીને આડી પડી જાય. એટલે વાઢવાનો ટાઈમ થઈ ગયો છે ને પશુને ખવડાવવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે એ પછી વાઢવાની જ હોય. આજ આખો દી બહુ રખડ્યા, બહુ રખડ્યા. બે વ્લોગ બની ગયા છે દિવસના. તમને એક બે દિવસમાં મળી જશે, એડિટ કરીશ એટલે તમારા સુધી પહોંચી જશે. એવું એવું છે. અત્યારે મારા મમ્મી મકાઈ વાઢે ને હું કેવું બહુ જાજી મકાઈ છે, થોડાકમાં થોડી થોડી રોજ વાટીને સાંજે સાંજે નાખશું, કે ફ્રી થઈએ ત્યારે કામ કરશું. અને બાકી તો ઠીક છે, મળવી હવે આગળ નવા પોઈન્ટ સાથે. હાલો મિત્રો, ભાઈ ઠંડા ઠંડા પવન સાથે ફરી એકવાર તમારા બ્લોગમાં સ્વાગત છે ભાઈ તમારા બધાનું. આના બ્લોગમાં સ્વાગત છે. કાલે પછી કાંઈ કામ નહોતું કર્યું, કાંઈ વિડીયો શૂટ નહોતો કર્યો. સવાર સવારમાં ફરી પાછા મારા મમ્મી મકાઈ વાઢવા આવી ગયા છે, એટલે અત્યારે 10 વાગ્યા છે. પણ અત્યારે જો મારા મમ્મી થોડી જજી મકાઈ વાઢે છે. અને આ બાજુ આ ક્યાં છે?
તરબૂચ ભાવે
જોવા તરબૂચ છે.
તો મને એમ થયું કે આમ મૂકી દઉં.
સા માથે મૂકજો, નકર પાટલામાં હશે એટલે સનેડાના ટાયર હાલી જશે. જો આ બીજું હતું,
હા, જોઈ
જો આ નંકુ એવું જ્યાં અહીંયા અહીંયા.
અહીંયા
વાહ ભાઈ વાહ, એક સાઈડ જ રખાય.
ક્યારેક આમથી આવ્યો હોય તો
હાલો ભાઈ, તરબૂચ રે એટલે હાજા ખાશું. આમાં થોડું જાજુ ફળ થઈ ગયું છે એટલે ખરે દે એટલે મજૂરથી નીંદાવાનું છે. અને મારા મમ્મી તો ફટોફટ મકાઈ મકાઈ મોટી મોટી મકાઈ વાઢે છે અને હું પણ નાખી હારી હારીને. આજે પણ રોજ થોડું જાજુ કામ હોય ને. બીજો તરબૂચનો વેલો પણ આ બાજુ છે. શીબડા શીબડા ના ન રાખવી પણ તરબૂચ ના રાખવી છે.
તરબૂચને કાકડી આવી.
હું
તરબૂચને કાકડી આવી.
તરબૂચ ના કાકડી
હા જો પાકું લે જો.
ઓલું લાંબુ તરબૂચ હો,
જો
લાંબુ તરબૂચ. આમાં લાંબા તરબૂચ આવે છે.
આવ
કેવડું?
આવ આયા હતો જો
આય લાંબા લાંબા જ છે હો.
કાકડી છે કલમ વાળી.
કલમ વાળી. જો અહીંયા હતો,
તને કાકડી અહીંયા જો
જો અહીંયા હતો. રેડી રેડી.
કલમ વાળી ને તે કાકડી આવી તરબૂચ ના વેલા.
આખા પડામાં લગભગમાં લગભગ 50 વેલા હશે, વધીને હોય ના. આ 10 વીઘાના ખેતરમાં 50 વેલા હશે. જે પછી હું ખાસ તરબૂચ ઘરની વાડીના, ઓહો વાહ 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 વાહ, ઘરની વાડીના ઘરના તરબૂચ પછી હું ખાઈશ. પછી વાડીમાં મજા આવે છે. અત્યારે ઠેઠ 10 ઉપર થયું ને ત્યારે ઠેઠ અમે વાડીમાં આવ્યા. 10:02 થઈ છે અને અત્યારે અમે વાડીએ આવ્યા. આમ એટલે વાડીમાં એટલે પડામાં ખેતરમાં, બાકી તો આપણે વાડીએ જ રહીએ છીએ. અત્યારે આવ્યા એમ મજા આવી. અત્યારે થોડુંક દિલને આરામ મળ્યો. વાહ, એ ઠંડા ઠંડા પવન સાથે. હવે આ બધી મકાઈ વાઢવાની છે, તો હું ફટોફટ મકાઈ નાખવા મળું ને એવું કામ કરવા મળું. બાકી આ વ્લોગમાં આટલું જ. વિડીયો જો તમને સારો લાગ્યો હોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો. અને ફરી એક વ્લોગ બીજો અધૂરો છે એ સ્ટાર્ટ કરીને એ પૂરો કરું. હજી વિડીયોમાં મજા આવી તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.